Hello friends, my kitchen my રેસિપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવતા શીખીશું બાળકો અને મોટા સૌ કોઈને ભાવે તેવી મેંગો આઈસક્રીમ. આ મેંગો આઈસક્રીમ બનાવવી ખૂબ જ ઇઝી છે. તો બધી ટ્રીક અને ટીપ સાથે ચાલો આજે આ રેસીપી આપણે બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો ચાલો હવે આપણે આઈસ્ક્રીમ બનાવીશું. આ મેંગો આઈસક્રીમ બનાવવા માટે સૌપ્રથમ આપણે ફ્રેશ એવી પાકેલ કેરી લેશું. મેંગો આઈસક્રીમ બનાવવા માટે હંમેશા પાકી કેરીનો જ ઉપયોગ કરવો. તો તમારા ઘરમાં જે પણ કેરી પાકેલ હોય તેમાંથી આ આઈસ્ક્રીમ બનાવી શકો છો. તો અહીંયા આપણે બે નંગ પાકેલ કેરી લીધેલ છે. તેની છાલને આપણે પહેલાં દૂર કરી લેશું. તો આ રીતે ચાકુની મદદથી પહેલાં આપણે કેરીની ઉપરની છાલને દૂર કરી લેશું. છાલને દૂર કર્યા પછી તેના નાના નાના પીસ કરવાના છે. તો અહીંયા આપણે બંને કેરીમાંથી છાલ દૂર કરી લીધી છે. છાલ દૂર કર્યા પછી આ રીતે ચાકુની મદદથી આપણે કેરીના નાના નાના ટુકડા કરીશું. આ રીતે ચાકુથી તમે કેરી ઉપર કટ લગાડશો તો તેના નાના નાના ટુકડા છે એ ઇઝીલી રેડી થાય છે. તો આ રીતે આપણે ચાકુને ચલાવતા જાશું અને બધા ટુકડા કટ કરી લેશું અને વચ્ચે રહેલો જે ગોઠલો છે તેને આપણે દૂર કરી લેશું. તો અહીંયા આપણે બંને કેરીના ટુકડા કરી લીધા છે અને તેમાં રહેલા ગોઠલાને દૂર કરી લીધેલ છે. હવે આ ટુકડાને આપણે મિક્સચર જારમાં લઈ તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેશું. મિક્સચરને ચાલુ બંધ ચાલુ બંધ કરી તેને ક્રશ કરી લેશું. એક વખત ક્રશ કર્યા પછી તેમાં આપણે બે ચમચી ખાંડ એડ કરશું. ફરીથી એક વખત આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી મિક્સચરની મદદથી તેને ક્રશ કરી લેશું.
તો અહીંયા આપણો મેંગો પલ્પ બનીને રેડી છે. બસ આ જ થિકનેસ આપણે રાખવાની હોય છે. જો તમારો મેંગો સ્વીટ હોય તો તમે ખાંડને સ્કીપ કરી શકો છો. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી એક વાસણમાં મલાઈવાળું દૂધ લેશું. તો અહીંયા વન એન્ડ હાફ કપ જેટલું આપણે દૂધ લેશું. દૂધને ગરમ કરીશું. દૂધ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે ખાંડ એડ કરશું. તો અહીંયા આપણે હાફ કપ જેટલી ખાંડ એડ કરશું અને તેને સારી રીતે દૂધ સાથે મિક્સ કરી લેશું. એકાદ મિનિટ માટે તેને આ રીતે આપણે બોઇલ કરશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરશું. આ રીતે એક વાટકીમાં કસ્ટર્ડ પાવડર લઈ તેમાં થોડું ઠંડુ પાણી અથવા તો દૂધ એડ કરી તેની એક પેસ્ટ રેડી કરશું. રેડી કરેલી આ પેસ્ટને હવે આપણે દૂધમાં એડ કરવાના છે. તો જ્યારે પણ તમે દૂધમાં એડ કરો કસ્ટર્ડ પાવડર, તો આ રીતે જ તમારે થોડું થોડું કસ્ટર્ડ પાવડરની પેસ્ટ એડ કરતી જવાની અને બીજા હાથેથી દૂધને હલાવતા જશો. કસ્ટર્ડ પાવડર એડ કર્યા પછી તેને એકાદ મિનિટ માટે આપણે પકાવીશું. તો અહીંયા આપણું દૂધ બનીને રેડી છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. રેડી કરેલા આ દૂધને આપણે આ રીતે એક બાઉલમાં કાઢી અને તેને ઠંડુ થવા દેશું. પંદર મિનિટમાં દૂધ આપણું ઠંડુ થઈને રેડી છે. હવે તેમાં આપણે મેંગો પલ્પ એડ કરી દેશું અને તેને પણ સારી રીતે દૂધ સાથે મિક્સ કરી લેશું. મેંગોનો પલ્પ એડ કર્યા પછી ચમચીની મદદથી આપણે દૂધમાં તેને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું બેટર બનીને રેડી છે આઈસ્ક્રીમનું. હવે તેને આપણે તેને આપણે આઈસ્ક્રીમ મોલ્ડમાં ભરી લેશું. જો તમારી પાસે આઈસ્ક્રીમ મોલ્ડ ન હોય તો તમે પ્લાસ્ટિકના બોક્સનો પણ ઉપયોગ કરી શકો છો. એરટાઇટ પ્લાસ્ટિકના બોક્સમાં આ બેટરને તમે એડ કરી તેને છથી સાત કલાક માટે ડીપ ફ્રીઝમાં રહેવા દેશું. બે મેંગોમાંથી ટોટલ ત્રણ આઈસ્ક્રીમ મોલ્ડ મારા બનીને રેડી છે. હવે તેને આપણે ઉપરથી આ રીતે કવર કરી ફ્રીઝમાં મૂકી દેશું. તો રેડી કરેલા આ આઈસ્ક્રીમના મોલ્ડને આપણે છથી સાત કલાક માટે ડીપ ફ્રીઝમાં રહેવા દેશું.
છથી સાત કલાક પછી આપણી આઈસ્ક્રીમ બનીને રેડી. સાત કલાક પછી તમે જોઈ શકો છો, આપણી મેંગો આઈસક્રીમ બનીને રેડી છે. તો બાળકો અને મોટા સૌ કોઈને ભાવે એવી આ આઈસ્ક્રીમ બનીને આપણી રેડી છે. આ આઈસ્ક્રીમ જોવામાં જેટલી સરસ લાગે છે તેટલી જ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.